આપ જોઈ રહ્યા છો Madhya Gujaratno Awaz news gujarati news. આવો જુઓ અમારા રિપોર્ટર પ્રશાંત પરમારને પ્રાપ્ત માહિતી અનુસાર છોટાઉદેપુરમાં 13 વર્ષની બાળકી સાથે છેડતીના ગંભીર મામલે આરોપી શિક્ષક સંજય પારેખને અંતે છોટાઉદેપુર પોલીસે ઝડપ્યો છે. આણંદ જિલ્લાના ખોડલ ગામમાંથી તેને ઝડપી લેવામાં આવ્યો હતો. સંજય પારેખ પર આરોપ છે કે તેણે શાળામાં 13 વર્ષની સગીરા સાથે શારીરિક હડપલો કર્યો હતો અને ફોટા લીક કરવાની ધમકી આપી હતી. છોટાઉદેપુર પોલીસ સ્ટેશનના પીઆઈ એસ.બી. વસાવાએ જણાવ્યું કે ફરિયાદ મળ્યા બાદ તાત્કાલિક તપાસ શરૂ કરી હતી અને ગણતરીના કલાકોમાં આરોપીને પકડવામાં સફળતા મળી. તે ખોડલ ગામે છુપાયેલો હતો, જ્યાંથી પોલીસે તેને ઝડપી પાડ્યો છે અને આગળની કાયદેસર કાર્યવાહી ચાલી રહી છે. Bureau report Prashant Parmar, Chhotaudepur.
હા.
ગઈકાલ તારીખ એક 13 વર્ષની બાળકીને છેડતી અંગેના બનાવ અંગેની એમના પિતાજીએ ફરિયાદ આપેલ, જે ફરિયાદમાં જણાવેલ એમના સ્કૂલના શિક્ષક હતા, જેથી જે ગુનો રજીસ્ટર કરી અલગ અલગ કલમથી ગુનો રજીસ્ટર કરી આરોપીને ઝડપવા માટે પોલીસની ટીમો કામે લાગેલ, જેમાં જે આરોપી જે છે એના ક્લાસ ટીચર સંજયભાઈ છોટુભાઈ પારેખ, એમના આણંદ એમનું ગામ આવેલું છે ખોડલ ગામ, ત્યાંથી એમના ઘરેથી ઝડપી લેવામાં આવેલ છે અને આ ગુનાના કામે તપાસ અમલદારને હસ્તગત કરી તપાસ અમલદારને સોંપવામાં આવનાર છે અને હાલ ગુનાની તપાસ ચાલુ છે.